તમારા સાથે પણ આવું બનતું હશે કે તમે કાર લઈને કશે નીકળ્યા હશો અને અચાનક જ તમારા કારના વાતાવરણમાં દુર્ગંધ ફેલાઈ જતી હશે અને એ સમયે તમારા અંદરનો એસીપી પ્રદ્યુમન જાગી જાય છે અને ગાડીમાં બેઠેલા બધા સદસ્યો શંકાના દાયરામાં આવી જાય છે.
ના સર, હું નથી, મા કસમ.
મેં કઈ નહીં કર્યું, તમે કોઈ એના સબ.
પણ આ વારદાતને અંજામ આપનાર ગુનેગાર કારમાં બેઠેલા સભ્યો નહીં, પણ કારમાં આપેલી આ સ્વિચ છે. અને આ સ્વિચ કારમાં ઇનર અને આઉટર એર સર્ક્યુલેશનને કંટ્રોલ કરવા માટે આપેલી હોય છે. અને જ્યારે આ સ્વિચ આપણે દબાઈએ છીએ ત્યારે બહારની હવા અંદર લેવા માટે આ ફ્લેપ ખુલી જાય છે, જેના કારણે બહારની હવાની સાથે દુર્ગંધ, પોલ્યુશન, ધૂળ અને ઉંદર જેવા પ્રાણીઓ તમારી કારમાં અહીંયાથી પ્રવેશી શકે છે. તો આપણા દેશની આબોહવાને જોતા આને હંમેશા ઇનર સર્ક્યુલેશન પર રાખવું, જેથી અંદરની શુદ્ધ હવા અંદર જ ફરતી રહે અને એસીનું કુલિંગ પણ વધારે મળે ને દુર્ગંધ, પોલ્યુશન, ધૂળ અને ઉંદર જેવા પ્રાણીઓ કારમાં પ્રવેશે નહીં. જો આ વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો ફોલો, લાઇક અને કોમેન્ટ કરી દેજો. Good day.